દહેગામ મોડાસા હાઈવે જાલીયાના મઠ પાસે બે સામસામે ટર્બો ગાડી ટકરાતા સર્જા અકસ્માત. દહેગામ અમદાવાદ મોડાસા જાલીયાના મઠ પાસે આજે વહેલી સવારે અકસ્માત થવા પામ્યો, જેમાં બે ટાટા ટર્બો ગાડીઓ સામસામે ટકરાતા અકસ્માત સર્જાતો. મળતી માહિતી મુજબ દહેગામ મોડાસા હાઈવે જાલીયાના મઠ પાસે વહેલી સવારે ગાડી નંબર ડીડી જીરો બે ઈ પંચાણું પંચાણું ટાટા ટર્બો ગાડી દહેગામથી મોડાસા તરફ જઈ રહી હતી, ત્યારે રોડ ક્રોસ કરી રહેલ ટર્બો ગાડી બીજી ગાડી સાથે ટકરાતા અકસ્માત સર્જાયો. ત્યારે ગાડીના આગળનો ભાગ સીટ સાથે દબાઈ ગયો હતો, જેમાં ડ્રાઈવરને થોડી ઈજા પહોંચતા એકસો આઠ મારફતે તાત્કાલિક સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં લઈ જવામાં આવ્યો. અકસ્માત વહેલી સવારે થતાં ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાના આજુબાજુના લોકોના ટોળે ટોળા એકઠા થયા. બાદમાં ટ્રાફિક પોલીસ આવી જતા ટ્રાફિક ખુલ્લો કરવામાં આવ્યો હતો. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.